પૂજા વિધિ અને વ્રત કથા રવિવાર આઠ સપ્ટેમ્બરના રોજ ભાદરવા મહિનાની પાંચમ તિથિ છે તેને ઋષિ પાંચમ કે સામા પાંચમના નામથી ઓળખવામાં આવે છે આ તિથિ મહિલાઓ માટે વિશેષ મહત્વ રાખે છે

એટલે તેને ઋષિ પાંચમ કહેવામાં આવે છે ઋષિ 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 ખાવાથી બચવું જોઈએ આ દિવસે મોરિયા સામો નું સેવન કરવું જોઈએ આ દિવસે દેવી દેવતાઓને નહીં પરંતુ સપ્ત ઋષિઓની પૂજા કરવી જોઈએ તમામ ઋષિઓને પંચામૃત ફૂલહાર મીઠાઈ અને ફળ ધરાવો દીવો પ્રગટાવી આરતી ઉતારો અને તમામ દોષ દૂર કરવા પ્રાર્થના કરો ઋષિ પાંચમ નું વ્રત દરેક મહિલાઓ કરી શકે છે ઋષિ પાંચમના દિવસે તમારા ઘરમાં જ સપ્ત ઋષિઓની મૂર્તિઓ સ્થાપિત કરવી જોઈએ જો તે શક્ય ન હોય તો કોઈ મંદિર માં પણ ઋષિઓની પૂજા કરી શકાય છે ઋષિ પાંચમના દિવસે દેવી અરુંભતીની પણ પૂજા કરવી જોઈએ ઋષિ પાંચમ દિવસે સફેદ વસ્ત્ર પહેરીને પૂજાપાઠ કરવા જોઈએ અને કોઈ બ્રાહ્મણ પાસે ઋષિ પાંચમની કથા સાંભળવી જોઈએ કથા ઘણા વર્ષો પહેલાની વાત છે દેશમાં પહેલાંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો પુત્ર સુદેશ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો પુત્રી સતમાને પણ પરનાવી દીધી હતી આથી બ્રાહ્મણ અને તેની પત્નીને હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા પરંતુ એક વર્ષથી હશે ત્યાં તેની પુત્રી સતમા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા તેનો પતિ ટૂંકી માંદગી બોગવી મૃત્યુ પામ્યો સતમા દુઃખી થઈ પિયર આવી ગઈ વર્જુવાનીમાં પુત્રીની આવી સ્થિતિ જોઈ માતા પિતા પણ દુઃખી થઈ ગયા તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાન ધ્યાન આપવાનું કહ્યું બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસાર માંથી ઉઠી ગયું આથી તેઓએ વનમાન જય આશ્રમ બાંધી ધર્મપ્રાયણ જીવન જીવવા લાગ્યા

પરંતુ આ સતમાએ ધર્મ પાડ્યો ન હતો તેથી આ તેને પાપ મળ્યું છે આ ઉપરાંત ભાઈ ઋષિ પંચમીની નિંદા કરી હતી સામા છોકરીઓની મશ્કરી કરી હતી આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સતમા તેના પાપનું નિવારણ કરી શકે છે

તેમની પૂજા કરવી વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો માવો ખાવો આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતામ થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે સતમા પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કરવા લાગી થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાં પરું નીકળતું બંધ થઈ ગયું તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે ધન્યવાદ નોંધ આ વિડીયો માંગ આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી આ માહિતી જ્યોતિષ પંચાંગ માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ ચૂક લેવી